હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં સંચાલનના હેતુઓ અને સંચાલન અને વહીવટના તફાવત વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે અત્યારે જ mission Education application અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. આગળના વિડીયોમાં સંચાલનનો અર્થ અને ખ્યાલ વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જે આપે ન જોઈ હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. સંચાલનના હેતુઓ જે પીટર એફ ડ્રકર દ્વારા આપવામાં આવેલા છે. સંચાલનથી ધંધાની કાર્યદક્ષતામાં વધારો થાય છે, કર્મચારી મેળવવા અને જાળવવાનું કાર્ય સરળ બને છે, કર્મચારીને યોગ્ય વેતન મળી રહે છે અને માલિકને યોગ્ય નફો પ્રાપ્ત થઈ જાય છે. ત્યાર પછી સમાજ સુખાકારીમાં અને કલ્યાણની પ્રવૃત્તિમાં વધારો થાય છે, રાષ્ટ્રનો ઝડપી અને સર્વાંગી વિકાસ શક્ય બને છે. વૈજ્ઞાનિક સંશોધનની શોધ પ્રક્રિયાને પ્રોત્સાહન મળે છે, ગુણવત્તાવાળી વસ્તુનું સર્જન થાય છે. ત્યારબાદ સંચાલનની અલગ અલગ સપાટી વિશે ચર્ચા કરીએ. સૌથી પ્રથમ સપાટી છે ઉચ્ચ સપાટી, જેમાં સંચાલક મંડળ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ટ્રસ્ટીઓનો સમાવેશ થાય છે. આયોજન, પ્રબંધ, અંકુશ, વ્યૂહરચના વગેરે તમામ ઉપલા લેવલના જે કંઈ નિર્ણયો છે એ ઉચ્ચ સપાટી દ્વારા લેવામાં આવે છે. સંચાલનની સર્વોચ્ચ સપાટી ગણવામાં આવે છે. ત્યાર પછી મધ્ય સપાટી. તો મધ્ય સપાટીને ઉચ્ચ સપાટી અને નિમ્ન સપાટીની કડીરૂપ સપાટી અથવા બંનેની કડી અથવા સાંકળ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સપાટીની અંદર વહીવટ, ભરતી, બઢતી, તાલીમ, વિકાસ જેવા તમામ વહીવટી કાર્યોનો સમાવેશ થાય છે, જેમાં વિભાગના અધિકારી જેમ કે વેચાણ વિભાગ હોય, ઉત્પાદન વિભાગ હોય, આ વિભાગના અધિકારીઓ અને નિષ્ણાંત વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી નિમ્ન સપાટી સૌથી છેલ્લી સપાટી છે. ઉચ્ચ સપાટી દ્વારા જે નિર્ણય લેવામાં આવેલા છે તે તમામ નિર્ણયનું કાર્ય કરવાનું અથવા એને અમલ કરવાનું કામ એ આ નિમ્ન સપાટી દ્વારા કરવામાં આવે છે. નિમ્ન સપાટી માટે મધ્ય સપાટી જવાબદાર હોય અને મધ્ય સપાટીના દરેક કાર્યો માટે ઉચ્ચ સપાટી જવાબદાર હોય છે. નિમ્ન સપાટીની અંદર જોબર, કર્મચારી અને ફોરમેનનો સમાવેશ થાય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.